માં, માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા. હરજલ ચંદ બ્રહ્મા હરી, ભોમ સાંજ નભ ભોર. હરજલ ચંદ બ્રહ્મા હરી અને ભોમ સાંજ નભ ભોર, પણ મારી માં સૌથી મોર, એ તો અંબા પ્રગટી આલિયા. માતાજી સૌથી પહેલા જન્મ્યા અને માતાજી આખા વિશ્વની ઉત્પત્તિ કરી, એ વિશ્વના માં કહેવાયા, એટલે માતાજી વિશ્વ માતા સ્વરૂપે. અને આજે માં ને માં તરીકે ઓળખવાની વાત. સમગ્ર વિશ્વની ઉત્પત્તિ, પાલન, પ્રલય થાય અને એની મરજી વિના કોઈથી તરણું ન તોડાય એવી માં માતાજી સર્વેશ્વરી સ્વરૂપે ઓળખાય. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, પણ સૌથી મીઠેરી મોરી માત જો, એવી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ તો કોઈ કવિએ હમણાં કહ્યું, પણ lalita sahastranaam સ્તોત્રની અંદર માતાજીનું એક નામ જનની જેવું જ જયની કહેવાનું, જેણે આ સમગ્ર બ્રહ્માંડ બનાવ્યું, જેણે આપણને બનાવ્યા, એણે પોતાની કૃતિનું ક્યારેય ગર્વ ન કર્યું. જરૂર પડી ત્યારે એણે પોતાની જ કૃતિને તોડી પણ ખરા. અને આવા માતાજી જે મા સ્વરૂપે છે, જે દરેક જીવની અંદર મમતા સ્વરૂપે જીવે છે. માને પોતાના બાળક પ્રત્યે હોય, પિતાને પોતાના બાળક પ્રત્યે હોય એ મમતા, બે વ્યક્તિઓની વચ્ચે બંધાયેલા સંબંધની અંદર જન્મતી મમતા, ચાહે એ બે મિત્ર હોય, પતિ પત્ની હોય, ભાઈ બહેન હોય, આ બધાની વચ્ચે મમતા હોય છે. એ દરેક જીવની અંદર જે મમતા પડી છે એ મમતા સ્વરૂપે માં સ્વયં બિરાજિત છે. એ વિશ્વ માતા છે, એ જગત માતા છે, એ જગત પોષિણી છે. અને આવી માં જગત પોષિણી વિશ્વ માતા માટે એને વંદન કરતા કહીએ, યા devi સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો.